નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજ વાત કરવાની છે વોટર સોલ્યુશન ખાતર આપ્યા બાદ કેટલા દિવસ કામ કરે છે. તો મિત્રો, એમાં આપણે ખાસ એક વાત કરીએ કે નાઇટ્રોજન 19 19 રહ્યું ને, સોરી 19 19 ને 19, ત્રણ વખત જે 19 19 ખાતર આવે છે ને, એ નાઇટ્રોજન રહ્યું ને એ 5 દિવસ શરૂઆત અને 12 દિવસ સમાપ્ત થશે. પછી ફોસ્ફરસ છે એ 6 દિવસથી શરૂઆત થશે અને 13મા દિવસે સમાપ્ત થશે. અને પોટાશ જે રહ્યું એ 10 દિવસે શરૂઆત કરે છે અને 12 દિવસે સમાપ્ત થાય છે. હવે મિત્રો, આમાં વાત કરીએ કે ભાઈ, આમાં ખાતર આપણે બધા ઘણા બધા યુઝ કરીએ છીએ, છતાંય આપણે ખાતરનું ખેડૂતને ખબર નથી હોતી કે કેટલા સમય કયું ખાતર કામ આપે છે. તો હવે 12 61 00 એ નાઇટ્રોજન છે, જેમાં નાઇટ્રોજન આવે છે એ 4 દિવસથી શરૂઆત થાય છે અને 10મા દિવસે પૂરું થાય છે. એમાં ફોસ્ફરસ જે આવે છે ને એ 7 દિવસે શરૂઆત થાય છે અને 21 દિવસે સમાપ્ત થાય છે, જેમાં પોટાશ આવતું નથી. હવે 13 40 13 એમાં નાઇટ્રોજન આવે છે, ફોસ્ફરસ આવે અને પોટાશ આવે છે. તો નાઇટ્રોજન રહ્યું એમાં કેટલા દિવસથી શરૂઆત થાય છે? તો 5 દિવસે શરૂઆત થાય છે, 12 દિવસમાં પૂરું થાય છે. પછી ફોસ્ફરસ રહ્યું એ 6 દિવસે શરૂઆત થાય છે અને 13 દિવસમાં પૂરું થાય છે. પોટાશ જે રહ્યું 10 દિવસને શરૂઆત થાય છે અને 12 દિવસમાં પૂરું થાય છે. હવે 00 52 31 એમાં નાઇટ્રોજન આવતું નથી. ફોસ્ફરસ છે એ 7 દિવસથી શરૂઆત અને 12 દિવસે સમાપ્ત થાય છે. પોટાશ રહ્યું એ 10 દિવસે શરૂઆત થાય છે અને 21મા દિવસે પૂરું થાય છે. જોજો મિત્રો, આ બધાના અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, કેટલા દિવસ કોનું કામ કરે, એટલે ધ્યાનથી જોજો આ વીડિયો. હવે 13 00 45 નાઇટ્રોજન રહ્યું એ 4 દિવસમાં શરૂઆત થાય છે અને 10 દિવસમાં પૂર્ણ થાય છે, જેમાં ફોસ્ફરસ આવતું નથી. પોટાશ છે એ 11 દિવસથી શરૂઆત થાય છે અને 12મા દિવસે, સોરી 21મા દિવસે સમાપ્ત થાય છે. 00 00 50 જે નાઇટ્રોજન આવતું નથી એમાં, પછી ફોસ્ફરસ આવતું નથી, તો એમાં પોટાશ આવે છે. તો 6 દિવસે શરૂઆત થાય છે અને 15 દિવસ સુધી સમાપ્ત થાય છે. એટલે આ બધાના જે ખાતર છે, આપને એક લેખ મળેલો, જેથી મેં તમને ખેડૂત મિત્રો રજૂ કરેલ છે. ખાસ કરીને આજે આટલું ઘણું બધું, અને વીડિયો આપણું શેર કરજો અને જે લોકો જોવે ને એ લોકોને આપનું સબસ્ક્રાઈબ કરવાનું ચેનલ ના ભૂલે. બસ, તાતની વાત ગુજરાત, આજ આટલું જ. કાલે કંઈક નવું ગોતશું.